AHEMEDABAD જિલ્લાના ધંધુકા તાલુકાની શ્રી ડી.એ. ઇંગલિશ એકેડેમીમાં ભારતીય સંસ્કૃતિને સમજાવવા અને અનુસરાવવા માટે દરેક પર્વની ઉજવણી કરાય છે. આજે શાળામાં ગૌરી વ્રત તથા જયા પાર્વતી વ્રતની પાવન ઉજવણી યોજાઈ હતી. આ શાળામાં પૂજારીજી દ્વારા વિધિવત ગૌરી શિવ પૂજન કરાવ્યું હતું. શિક્ષક વર્ગ દ્વારા માટીથી ગોરમા તથા શિવલિંગ બનાવીને સુંદર રીતે પૂજા સ્થળ સજાવવામાં આવ્યું હતું. શાળાની તમામ દીકરીઓએ મોડાકતના વ્રત રાખીને શ્રદ્ધાભાવથી જવારાની પૂજા કરી અને ભગવાનને ભોગ ધરાવ્યો હતો. આ ઉત્સવ અંતર્ગત શાળામાં વિવિધ સ્પર્ધાઓ યોજાઈ, જેમ કે BEST ટ્રેડિશનલ ડ્રેસ સ્પર્ધા, આરતી થાળી ડેકોરેશન સ્પર્ધા, મહેંદી અને જ્વારા ડેકોરેશન સ્પર્ધા. વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક તેમાં ભાગ લીધો હતો. આ પ્રકારની ઉજવણી વિદ્યાર્થીઓમાં સાંસ્કૃતિક મૂલ્યો પ્રત્યે આસ્થા ઉપજાવે છે અને તેમનો સર્વાંગી વિકાસ કરવામાં મદદરૂપ બને છે.
હું વાઘેલા મૈત્રીબા. આજે અમારી શાળા શ્રી ડી.એ. ઇંગલિશ એકેડેમીમાં ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રતની ઉજવણી કરવામાં આવી. આજના પ્રસંગે પૂજારી દ્વારા દીકરીઓને પૂજા કરાવવામાં આવી. શાળાના શિક્ષકો દ્વારા માટીના ગોરમા અને શિવલિંગ બનાવવામાં આવી અને તેમને સુંદર તરીકે સજાવવામાં આવ્યા.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.